પાણીગેટ દરવાજા પાસે અમીન ચેમ્બરમાં આવેલા બંધ મકાનમાં આગ લાગી. પાણીગેટ દરવાજા પાસે આવેલા અમીન ચેમ્બરમાં બંધ મકાનમાં આગ લાગી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આગના બનાવને કારણે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા.
મદાર માર્કેટ પાણીગેટ ખાતે એક કોમ્પ્લેક્સમાં આગના બનાવની ઘટના બનેલી હતી, જેના અનુસંધાને વડોદરા ફાયર બ્રિગેડથી એક ટીમ આવીને અત્યારે આગ પર કાબૂ મેળવ્યો છે.
સાહેબ, આગ લાગવાનું કોઈ કારણ બહાર આવ્યું?
કારણ હજુ સુધી એમનું જે કોમન પેસેજ છે એની અંદર આગ લાગી હતી અને કાબૂ મેળવ્યો છે, પરંતુ આગનું જે પ્રોબેબલી કારણ ગેસ લીકેજ કદાચ હોઈ શકે. ઉપરની સાઈડ એ લોકોનું વેલ્ડિંગનું કામ ચાલુ હતું તો તણખા ઉડ્યા હોય ને એના કારણે આગ લાગી શકી હોય. પણ આગ એમનું જે કોમન જે ઓટીજીની જગ્યા હોય છે, બાથરૂમને એ બધાના વેન્ટિલેશનની જે જગ્યા હોય છે કોમન પેસેજમાં, તેમાં આગ લાગી હતી.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના
કોઈ નુકસાન થયું છે?
ના, નુકસાન કોઈ જાણવા મળેલ નથી અત્યારે.
રેસિડન્ટ સાહેબ, રેસિડન્ટ વિસ્તારના અંદર છે.
આટલું મોટું કોમ્પ્લેક્સ, કોઈ સેફ્ટીના સાધન નથી, શું કાર્યવાહી કરવામાં આવશે?
આ જૂના બિલ્ડિંગો છે અને ગ્રાઉન્ડ પ્લસ થ્રી ફોરના હોય અને અમુક રેસિડેન્શિયલ જે બિલ્ડિંગ છે તેમાં પંદર મીટર સુધી એનઓસીની બાધ્ય આ લોકોને અમુક રાહત આપેલી છે અને જે કોમર્શિયલ છે તેઓએ પોતાની રીતે એક્સટિંગ્યુઝર ખરેખર વસાવવા જોઈએ, પરંતુ અત્યારે દેખાતા નથી તેમની જોડે.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના અંદર ઓઇલનું વેચાણ થઈ રહ્યું છે.
કાર્યવાહી કરવામાં આવશે?
એના નીચે જે કોમર્શિયલ અત્યારે તો દુકાનો જોતા તો લાગી રહી છે, ઉપર રેસિડેન્શિયલ એમના વસાહત લાગી રહી છે, તેમાં તો કોઈ જણાવ્યું નથી.
સાહેબ, આ લોકો પાસે એનઓસી છે કે કેમ?
ના, સાધનો નથી એટલે એનઓસી ના હોઈ શકે તે લોકો પાસે. જો જે નિયમમાં આવતા હશે તેમના પર સો ટકા કરે.
કોઈ કાર્યવાહી કરવામાં આવશે?